યજમાન પરિવાર તરફથી પોથીજીનું, પૂજ્ય વક્તાશ્રીનું, પૂજ્ય આચાર્ય મહાશ્રીનું પૂજન થઈ રહ્યું છે. સુંદર મજાનો પવિત્ર શ્રાવણ માસમાં પહેલા દિવસ છે, પૂર્ણાહુતિનો દિવસ, આપને દર્શનનો લાભ મળી રહ્યો છે. આપણા અહોભાગ્ય છે.
વંદો શ્રી હરિ કૃષ્ણ વલ્લભ મુને, શ્રી સ્વામીને ભૂમિને.
સ્પર્શે દંડવત પ્રણામ ચરણે અર્પો શિરો નામીને. ભક્તોને શરણાગતિ લઈ કરે સેવા નમો તેમને. સાક્ષાત કૃષ્ણ અનાદિ સંત મૂર્તિ રક્ષા કરો તેમને. જેણે ભારતમાં પંડિત જનો વિદ્યા વડે જીત્યા, વિશ્વમાં નિજ શાસ્ત્ર ગ્રંથન વડે વિદ્વત જનો બોધિયા. દિવ્ય જ્ઞાન સમર્પી ભૂમિ જનને ભક્તિ વડે તારિયા. આપ શ્રી પરમેશ્વરને હૃદય ધરો, હૃદય ધારિયા. નમો કરોડ રૂપધારી અનાદિ શ્રી કૃષ્ણને, અનંત શક્તિ વ્યતિરેકી દર્શને. નમો જડ ચેતન વ્યાપીને પ્રિય કલ્યાણ મૂર્તિ જન સેવિને નમો નમઃ. ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણાય નમો નમઃ. ઓમ શ્રી શ્વેતાયન વ્યાસ અવતારી મહાપ્રભુજીને નમો નમઃ. ઓમ શ્રી પ્રકટ પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી હરિ શરણાગતિ મહામુક્ત મંડળે નમો નમઃ. શ્વેતાયન હરે, શ્વેતાયન હરે.
હાલે.
શ્વેતાયન હરે, શ્વેતાયન હરે. આ પૃથ્વીમાં વિચરતા એ આ પૃથ્વીમાં વિચરવાનો ધ્યેય તો એ જ કે મારા ધામમાં લઈ જવા છે. ભગવાન કોઈના બંધનમાં આવતા નથી, પણ ભક્તના બંધનમાં આવી જાય. દાદા ખાચર એવા ભક્ત કે એમના બંધનમાં આવ્યા. જીવુબા લાડુબા એવા ભક્ત તે ભગવાન ત્યાં રોકાણા. બીજા ઘણાય ભક્તો હતા પણ ક્યાંય રોકાણા નહીં. માટે એકાંતિક ભક્તના ભક્તો એ ભગવાનને એકાંતિક સેવવા માટે જ ભજે છે. જ્યાં જ્યાં શ્રીજી મહારાજ પૃથ્વીમાં વિચર્યા ત્યાં ત્યાં એકાંતિક ભક્તો થયા. અને મહારાજે કહ્યું, બહુ સારું, તમે કહેશો એમ કરશો. જૂનાગઢમાં જીણાભાઈને કહ્યું મંદિર કરો, કહે બહુ સારું, મંદિર કર્યું. ધોલેરામાં દરબારોએ કહ્યું મહારાજ મંદિર કરો, તો કે બહુ સારું, મંદિર કર્યું. ગઢપુરમાં કહે અહીં મંદિર કરો, તો એ બહુ સારું, મંદિર કર્યું. જોબન પગીએ કહ્યું અહીં મંદિર કરો, તો મહારાજ કહે બહુ સારું, અહીં મંદિર કરશું. આવી રીતે મહારાજે પોતાના ભક્તોને એકાંતિક જાણીને ત્યાં મંદિરો કરી રોકાણા. એમ તમે બધા વંથલી ગામના છો, વંથલીમાં રહો છો, તમારી ભક્તિ સારી છે અને તમે મંદિર કર્યું છે અને કરો તો ભગવાન મંદિરમાં વાસ કરીને રહેશે, રહેલા છે અને વધારે રહેશે, પણ આપણે મંદિર તો કરવું જોઈએ. મહારાજ કહે છે ભગવાન કે અમારે પૃથ્વી ઉપર આવવાનું કોઈ બીજું પ્રયોજન છે નહીં. અમારા વિશે જે સ્નેહની ભક્તિવાળા ભક્તો છે એનામાં જ્યારે અમે સોળાની હેત જોઈએ છીએ ત્યાં રોકાય છે. આવડા મોટા લોકાંતરોને આવડી મોટી સૃષ્ટિ છે, એની અંદર ક્યાંય કોઈ સ્થાનમાં રોકાણા નહીં. પણ અમે ક્યાં રોકાણા? તો કે જે અમારા વિશે સ્નેહની ભક્તિ જેને જેને હતી ત્યાં રોકાણા છીએ. કારણ કે ભગવાન છે એ કોઈના બંધનમાં આવ્યા નથી. ભગવાન છે સ્વતંત્ર મૂર્તિ છે, ચાહે તે કરવા સમર્થ છે. છતાં પણ મહારાજ કે એવા મારા વિશે જે નિષ્ઠાવાળા છે ભક્ત એના બંધનમાં આવી જાય છે. એના બંધનમાં આવ્યા પછી મહારાજ કહે છે મારે આગુ પાછું થવું હોય તો પણ એમાં વિચારવું પડે છે. સ્વતંત્ર હોવા છતાં બંધન છે. બંધન કેવું છે? તો કે જે હૃદયની અંદર તમારી અંદર જે ભક્તિ છે તે ભક્તિને આધીન હું છું. જો એવી ભક્તિ હોત તો મહારાજ કે હું ક્યાંય તમારાથી આગો પાછો થાત નહીં ને થયો પણ નથી. જ્યારે ફૂલવાડી મંદિરની અંદર કામ ચાલુ હતું, જામ વંથલીની અંદરથી મહારાજ જુનાગઢ પધારવાનો સમય હતો, તે સમયે કે છે કે જે અત્યારે પ્રસાદી ભવન છે એ પ્રસાદી ભવનની અંદર માથે ઘણા બધા બાયુ ભક્તો સામેલાના ધાબો દઈ અને ઉપર સેવા કરતા હતા. પણ મહારાજે આજ્ઞા કરેલી કે જે સેવા કરનારો છે ત્યાં રોકાય, અહીંયા દર્શનાર્થે ન આવે. જેમ શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે જવાનું પર્યાણ કર્યું ત્યારે જેવા જેવા સ્નેહ જેને હતો એ રીતે ભગવાને એમની ગોઠવણી કરી.
સ્નેહવાળા તો ઘણા આડા પણ સૂઈ ગયા હતા. અને જે ભગવાનના નેત્ર સામે દ્રષ્ટિ કરી ભગવાને પોતાના ભક્તો સામે, ત્યારે જોઈ લીધું કે ભગવાનની મરજી અત્યારે નથી, માટે આપણે એની મરજી પ્રમાણે કરી લ્યો. તો એ રીતે ભગવાનના જે એકાંતિક સત્પુરુષો અને જે ભક્તો બાઈ ભાઈ બધાય ટોટલી નાના મોટા, એને જાણ્યું કે ભગવાનની મરજી અત્યારે શું છે, તો એ મરજીને જોઈ અને ભગવાનની દ્રષ્ટિમાં આવેલા તમામને પોતાના અંગત માની અને નેત્રની શાને કરી અને શાંત રખાવ્યા અને આજ્ઞાકિત કર્યા કે તમે મારી આજ્ઞા પાડી, તો હવે તમે અહીંયા જે મંદિર કરશો કે કરશો કે કર્યું છે, અહીંયા આ સ્થાનની અંદર હું રહ્યો છું, મંદિર કરશો, મૂર્તિ પધરાવશો, એની અંદર વિશેષ હોય છે. મહારાજ શું કહે છે કે ભગવાન સ્નેહને વશ છે. આ ભગવાનની જે શરૂઆતનું પહેલું મંદિર આપણું જે કુંકાવાવ આજ્ઞાનું મંદિર અને ફૂલવાડી છે, એ ભગવાનની હયાતીનું પહેલું મંદિર સ્વનિર્મિત કર્યું ભગવાને. તો એની અંદર જે સ્નેહવાળા ભક્તો હતા તો રોકાણા ભગવાન. મહારાજ કે અમે ક્યાંય બીજે રોકાણા નથી, પણ આવી અમારા વિશે સ્નેહની ભક્તિ છે કે અમે જરૂર ને જરૂર એના બંધનમાં આવી જાય છે. આજે આપણે આ જોઈ છે કે સવારના મેઘરાજા ઇન્દ્રદેવે કૃપા કરી છે એની પોતાની રીતે, એ પરાધીન છે, તો આજ્ઞા હોય એટલે એને કરવું પડે, એ પરાધીન છે ભગવાન પાસે. છતાં પણ જેને ભગવાનને વિશે સ્નેહ છે કે આપણા ઈષ્ટદેવ જે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે, આખી માસ પારાયણની કથા ચાલુ છે, એની આજે છેલ્લી પૂર્ણાહુતિનો દિવસ છે. તો છેલ્લે દિવસે આખો દિવસ ભજન કરી અને આપણા ઈષ્ટદેવને વિશેષ રાજી કેમ ન કરીએ, આવા હેતુથી આજે આ કંઈ પણ ન ગણકાર્યું કે પાણી ઉડે છે, કાદવ ઉડે છે કે ગાડાવાળા પગ થાય છે, કપડાં બગડે છે, એ કંઈ કોઈ જોતું નથી. એક જ તાન છે કે જે ભગવાન ભક્તિને વશ છે, તો મહારાજ કે મારે એવી ભક્તિ કેમ ન કરવી. આ એક જ લક્ષ્ય ઉપર આજે આખો શ્રાવણ માસનું ભજન થયું છે. તો એ કયા થયું છે? મહારાજ કહે કે અમારા વિશે તમને અત્યંત પ્રેમ અને સ્નેહ છે, એટલે અમે તમારા બંધનમાં આવી ગયા છે. ક્યાં આવ્યા છે? તમારા બંધનમાં. હું તમારા ભેગો છું.
કહીએ, પણ તમારે મારે વિશે આવો સ્નેહની હેતની લાગણી છે કહીએ. એટલે ભગવાન દયાળુ કે હું પૃથ્વી પર આવ્યો હોઉં ત્યારે બીજે ક્યાંય બંધાતો નથી. મારે એ ઉદાહરણ આપ્યું પછી આની અંદર શાસ્ત્રની અંદર લખેલી કલમો ઉપર શ્રીજી મહારાજ જ્યારે પૃથ્વી પર આવ્યા ત્યારે ક્યાંય ન બંધાણા, પણ એમને વિશે જેને સ્નેહની ભક્તિ હતી. બીજી ભક્તિ તો ઘણી પ્રકારની થાય છે દુનિયાની અંદર, પણ ભગવાનને વિશે જેને સ્નેહની ભક્તિ છે, હેતની ભક્તિ છે, મહારાજ કે અહીંયા ભગવાન બંધાઈ જાય છે. કોઈના બંધનમાં ન આવે પણ ભગવાન ભક્તના બંધનમાં આવી જાય છે. આ તમામ શાસ્ત્રની કલમો આજે આપણા એક આખા માસ પારાયણની અંદર સૌએ સાંભળ્યું, અનુભવ્યું. પ્રતાપે આજે આપણે સર્વ અહીંયા આ દિવસે એકત્રિત થઈ અને પૂર્ણાવતી તરફ ચાલ્યા જાય છે. હવે આગળ ઉપરનો જે કાર્યક્રમની જે રૂપરેખા છે તે આગળ ઉપરથી કહેશે કે કેટલો સમય છે અને કેટલી વાર ફરવાની છે. કહેજો, જરાક સૂચન કરજો, એ પ્રમાણે આપણે આગળ કથા ચાલે. કારણ કે ભક્તિ, જ્ઞાન એનો કોઈ ઇતિ નથી, સ્નેહનો ઇતિ નથી. ક્યાંય કોઈ કીધું કે સ્નેહનો ઇતિ છે? જેટલો ભગવાનને વિશે વર્ષાવો એટલો વર્ષા જ કરે. અને ભગવાન કે હું મારું સુખ છે એ અખૂટ છે. કેવું છે? અખૂટ છે, ખૂટતું નથી. જેવી તમારી તાકાત હોય, જેવી તમારી સામર્થ્ય હોય, એ પ્રમાણે તમને હું સુખ આપું છું અને તમે એમાંથી લઈ શકો છો. સમુદ્ર આવડો મોટો જબરો છે, જેનું જેવું ગજુ છે એટલું પાણી પી શકે છે. એમ મહારાજ કે હું તો અખૂટ છું, મારી જેટલી ભક્તિ જે મારે તમને આપવી છે એટલી તમારી તાકાત જેટલી છે એટલી તમે લઈ શકો છો. તો મહારાજ કે આપણે બીજું કાંઈ ભગવાન પાસેથી બીજું માગવું નથી, લેવું નથી. સ્નેહની ભક્તિ જે આપણે કાયમ કરીએ છીએ એ લેવી છે અને કરવી છે. અને છેલ્લે ક્યાં જવું છે? કાયમને મુદ્દો પાકો રહી ગયો, બધાને યાદ રહી ગયું છે. એક જ નિશાન છે કે જે આપણા ઈષ્ટદેવ જે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, એમનું જે પરમ ધામ છે એ ધામની પ્રાપ્તિ કરવી છે, એ જે ધ્યેય છે અને એ જ લક્ષ્ય છે. મત કે એ નિશાન છે એ કોઈ દી ચૂકવું નહીં. કાલે પણ મહારાજે એ જ કીધું કે આપણે કાયમને માટે અમે લખેલું શાસ્ત્ર ભલે જૂનું વર્ષો પુરાણું હોય, પણ આ જે છે લખેલું જૂનું એને કાયમને માટે નવું ને નવું રાખજો, તો તમને સમજણનું ને જ્ઞાનનું ભાન થશે, નહીતર જો ભૂલાઈ જશે તો નહીં થાય. માટે એક ને એક વાત છે, ભલે ગમે તેમ થાય, પણ એક ને એક વાત મારે કે સાંભળવી, કરવી અને છેલ્લું જે આપણું નિશાન છે આપણા ધામનું, મારે કે એ પ્રાપ્ત કરવું છે. એમાં કંઈ ક્યાંય કોઈ પ્રકારનો વિઘ્ન ન આવે એનું અનુસંધાન રાખી અને ભગવાનનું ભક્તિ કર્યા કરવી છે. આવો સિદ્ધાંત છે. આજે અમાસનો દિવસ છે. મહારાજશ્રી પધારેલા છે કુંકાવા પરમધામ, જે મહારાજનું બ્રહ્મ પેલેસ સંકલ્પનું મંદિર. તદુપરાંત બોમ્બેથી પણ પૂજ્ય વક્તા કયો, મોટા મુક્ત કયો, એવા બોમ્બેવાસી પણ ભક્તો પધાર્યા છે, શોભા વધારી છે અને આપણે સૌ કોઈને એમના દર્શન પણ થાય છે બધાને. કારણ કે મહારાજ કાયમ આપણે જીતેન્દ્ર ભગત એક જ શબ્દ બોલે છે કે આ ભગવાનની જે મહાદિવ્ય સભા છે. શું બોલે છે? ભગવાનની આ દિવ્ય મહાસભા છે. મહારાજ કે એમાં માયાનો ભાગ નથી, દિવ્ય સભા કે જેની દ્રષ્ટિમાં ભગવાન અને સત્પુરુષો એ સિવાય કાંઈ બીજું છે નહીં. એવો મહારાજ કે આ યોગ ને યોગ કયો છે. તો હવે આપણને એક જ વાતનો મુદ્દો રાખી કે સ્નેહની ભક્તિ ભગવાનને વિશે કેમ વધે અને છેલ્લે જે નિશાન જે લેવાનું છે એ નિશાન કેમ ન મળે, એક જ સિદ્ધાંત ઉપર આપણે જીવન જીવવાનું છે. અને આજે આપણે અહીંયા આ શ્રાવણ માસની અમાસની જે પૂર્ણાહુતિનો દિવસ છે તે દિવસે કથાની સમાપ્તિ કરીએ છીએ. બોલો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. શ્રી કરમ શ્રીધરમ શ્રીરમ માધવમ ભક્ત સાખ્ય કારણમ શ્રી કૃષ્ણ નારાયણમ બ્રહ્મધામ શ્રી નિજ દુઃખ વારણમ શુભમ બ્રહ્મ વર્ણનમ ભજે ભવાબ્ધિ તર્જન. બોલો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. હવે પછી જે આગળ કાર્યક્રમ જે કાંઈ છે.